કેવો રહેશે તમારો ગુરુવાર, કઈ રાશિને થશે ફાયદો અને નુકસાન? વૈદિક જ્યોતિષમાં કુલ 12 રાશિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. દરેક રાશિ પર કોઈ ગ્રહનું શાસન હોય છે. જન્માક્ષરનું મૂલ્યાંકન ગ્રહો અને તારાઓની ગતિના આધારે કરવામાં આવે છે. 4 જુલાઈ 2024 ગુરુવાર છે. તો આવો જોઈએ કઈ રાશિના જાતકનો આજનો દિવસ કેવો રહેશે. દૈનિક રાશિફળ 4 જુલાઈ 2024. જ્યોતિષ ચિરાગ દારૂવાલા દ્વારા. મેષ રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. આજે તમે કેટલીક ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ સક્રિયપણે ભાગ લેશો, જે તમારી છબીને વધુ નિખારશે. આજે તમે તમારા કેટલાક મિત્રો સાથે ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો, જેમાં તમારે સાવધાન રહેવું પડશે, નહીં તો તમારી મનપસંદ વસ્તુ ખોવાઈ જવાનો કે ચોરાઈ જવાનો ભય છે. તેથી આજે તમારે સાવધાન રહેવું પડશે. પ્રવાસે જઈ રહ્યા છીએ. આજે વિદ્યાર્થીઓને તેમના શિક્ષણમાં શિક્ષકોનો સહયોગ મળશે તો તેમના તમામ અવરોધો દૂર થશે. નાણાકીય દૃષ્ટિએ આજે તમે જે પણ પ્રયત્નો કરશો તેમાં તમને સફળતા મળશે. આજે તમને ભાગ્યનો પૂરો સાથ મળતો જણાય છે, જેના કારણે તમને તમારી ઈચ્છા મુજબ લાભ મળશે. શુભ નંબર 5, શુભ રંગ વાદળી. વૃષભ રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ લઈને આવી શકે છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેવું પડશે. ઉપરાંત દરરોજ યોગાસન પર ધ્યાન આપો, નહીંતર તમને ભવિષ્યમાં કોઈ લાંબી બીમારી થઈ શકે છે. નોકરી કરતા લોકોને અચાનક કોઈ નવી નોકરીમાં બદલાવ કરવો પડી શકે છે, જેના કારણે તેઓ ખુશ રહેશે, પરંતુ આજે તમે તમારા જૂના સાથીઓને છોડીને થોડા નિરાશ થશો. આજે નાના વેપારીઓની ખુશીની કોઈ સીમા નહીં રહે, કારણ કે તેમને અચાનક નફો થશે, પરંતુ તેમના ખર્ચમાં પણ આજે વધારો થશે, જેના કારણે તેઓ ચિંતિત રહેશે. આજે તમારે તમારા પારિવારિક જીવનમાં તાલમેલ જાળવવો પડશે, નહીં તો કેટલાક સંબંધોમાં તણાવ આવી શકે છે. શુભ નંબર 12, શુભ રંગ લીલો. મિથુન રાશિ. ગણેશજી કહે છે કે નાના વેપારીઓ માટે આજનો દિવસ સારો રહેવાનો છે, કારણ કે તેમની આવકમાં અચાનક વધારો થઈ શકે છે, જેના કારણે તેઓ કોઈ અન્ય વ્યવસાય કરવાનું પણ વિચારી શકે છે, પરંતુ તેમાં તમારે તમારા પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યની સલાહ લેવી જોઈએ. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કર્યો છે, તો આજે તમારા જીવનસાથી સાથે કેટલાક મતભેદ થઈ શકે છે, જેને તમે આજે વાતચીત દ્વારા હલ કરવાનો પ્રયાસ કરશો, જેમાં તમે આજે સફળ થશો. આજે તમારે તમારા વિરોધીઓમાંથી કોઈને તમારા પર હાવી ન થવા દેવું જોઈએ. જો તમે આ કરો છો, તો તે ભવિષ્યમાં તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે.
આજે તમારા વિવાહિત જીવનમાં કેટલીક સારી ક્ષણો આવશે. શુભ નંબર 19, શુભ રંગ ગુલાબી. કર્ક રાશિ, ગણેશજી કહે છે કે આજે તમારે તમારી કાનૂની બાબતોમાં સાવધાની રાખવી પડશે, નહીં તો તેઓ લાંબા સમય સુધી ખેંચાઈ શકે છે અને તમે તેમાં નિરાશ પણ થઈ શકો છો. તેથી જો તમારી મિલકત સંબંધિત કોઈ બાબત લાંબા સમયથી વિલંબમાં હોય તો આજે તમારે કાળજી લેવી પડશે અને તેના પર પગલાં લેવા પડશે. તમારે સખત મહેનત કરવી પડશે, તો જ તમે વિજય પ્રાપ્ત કરી શકશો. આજે સાંજે તમે તમારા પરિવારના કોઈ સભ્ય તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. આજે તમારે કોઈના પર વધારે વિશ્વાસ કરવાની જરૂર નથી, નહીં તો તેઓ તમારો વિશ્વાસ તોડી શકે છે. આજે તમે સામાજિક કાર્યક્રમોમાં પણ સક્રિયપણે ભાગ લેશો. શુભ નંબર 18, શુભ રંગ ભૂરો. સિંહ રાશિ, ગણેશજી કહે છે કે પ્રેમ જીવન જીવતા લોકો માટે આજનો દિવસ સુખદ પરિણામ લાવશે. આજે તમારે તમારા જીવનસાથી સાથે તમારા વિચારો શેર કરવા પડશે, તો જ તે તમને સમજી શકશે અને તમને યોગ્ય સલાહ આપશે. આજે તમારા મનની ચંચળતાને કારણે તમે તમારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં, જેના કારણે તમારે કેટલીક પરીક્ષાઓમાં નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. તેથી આજે તમારે સાવચેત રહેવું પડશે. આજે તમને નાણાકીય બાબતોમાં તમારા પ્રયત્નોમાં સફળતા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. આજે તમારે ભાવનાઓના કારણે કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે, નહીં તો તે નિર્ણયો પછીથી તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. શુભ નંબર 6, શુભ રંગ બ્રાઉન. કન્યા રાશિ, ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. જો તમે આજે કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો થોડો સમય રાહ જોવી વધુ સારું રહેશે, અન્યથા પ્રોપર્ટીનો સોદો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે તમારા જીવનસાથીને નવો વ્યવસાય રજૂ કરો છો, તો તમે તેમાં સફળ થશો. આજે તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર પણ સંભળાઈ શકે છે અને પરિવારના કોઈ સદસ્ય દ્વારા આવી રહેલી કોઈ અડચણને દૂર કરીને સંબંધમાં તમને મંજૂરીની મહોર પણ મળી શકે છે, પરંતુ સાંજે તમારા પિતાને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા આવી શકે છે, જેના કારણે તમે પરેશાન રહી શકો છો. શુભ નંબર 5, શુભ રંગ લાલ. તુલા રાશિ, ગણેશજી કહે છે કે આજે તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જેને જોઈને તમારા શત્રુઓ કાર્યસ્થળ પર પણ આશ્ચર્યચકિત અને ચિંતિત રહેશે, પરંતુ આજે તમારે તમારા શત્રુઓ પર ધ્યાન ન આપીને તમારા કામમાં આગળ વધવું પડશે, તો જ તમે સક્ષમ થઈ શકશો.
સફળતા હાંસલ કરો. જો તમારી પાસે કોઈ જૂના મિત્રની સામે કોઈ જૂની અણબનાવ છે, તો આજે તમે તેને દૂર કરવાનો પૂરો પ્રયાસ કરશો. વેપાર કરનારા લોકો આજે ખુશ રહેશે કારણ કે તેમને ઈચ્છિત નફો મળશે. સાંજનો સમય આજે તમે તમારા પ્રિયજનના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. વિદ્યાર્થીઓએ આજે પોતાના અભ્યાસમાં ધ્યાન અને ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરી શકશે. શુભ નંબર 13, શુભ રંગ ઇન્ડિગો. વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે કે આજે તમારી વાણી રાજનીતિની દિશામાં કામ કરી રહેલા લોકો તરફથી તમને ઘણું સન્માન અપાવશે. આજે તેમની વાણીના કારણે તેમને નવી દિશામાં કરવામાં આવેલા કેટલાક પ્રયાસોમાં સફળતા મળશે. આજે તમને તમારા પરિવાર તરફથી કેટલીક પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના છે, પરંતુ તમારે તેના વિશે સાવચેત રહેવું પડશે. કોઈની સાથે વિવાદ થાય તો સારું કે ખરાબ ન બોલવું. આજે તમારે તમારી આંખોનું ધ્યાન રાખવું પડશે, કારણ કે તમારે આંખો સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો આવું થાય તો તમારે ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે સાંજનો સમય કેટલીક જૂની ફરિયાદોને ઉકેલવામાં વિતાવશો. શુભ નંબર 9, શુભ રંગ ચાંદી. ધનુ રાશિ. ગણેશજી કહે છે કે વિવાહિત જીવન જીવતા લોકો માટે આજનો દિવસ શુભ રહેવાનો છે, કારણ કે જો તેઓ આજે તેમના જીવનસાથીની કારકિર્દીમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તો તેઓ તેને ઉકેલવામાં સફળ થશે. આજે તમે તમારી જાતને માનસિક રીતે મજબૂત જણાશો અને તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તમે તમારા કેટલાક લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવામાં સફળ થશો. વિદ્યાર્થીઓને આજે શિક્ષણમાં પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. અવિવાહિત લોકો માટે આજે સારા લગ્ન પ્રસ્તાવો આવશે. તેમને આજે પરિવારના સભ્યોની મંજૂરી પણ મળી શકે છે. આજે સાંજે તમે કેટલાક સામાજિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો અને તમે કેટલાક પ્રભાવશાળી લોકોને પણ મળશો. શુભ નંબર 7, શુભ રંગ જાંબલી. મકર રાશિ. ગણેશજી કહે છે કે આજે તમારે તમારા વધતા ખર્ચ માટે બજેટ તૈયાર કરવું પડશે. જો તમે આ નહીં કરો તો તમારે પાછળથી પસ્તાવો પડશે. જો આજે તમારી માતા સાથે તમારો કોઈ મતભેદ હતો, તો તે ઉકેલાઈ જશે, જેના કારણે તમારા બંને વચ્ચેનો પરસ્પર પ્રેમ પણ વધશે. લવ લાઈફ જીવતા લોકોને આજે કોઈ નવા સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમને વિદેશથી વેપાર કરવાની તક પણ મળી શકે છે, જેના કારણે તમે ખુશ રહેશો. આજે સાંજે તમે તમારા પરિવારના કોઈ સભ્યની મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરતા જોવા મળશે. શુભ નંબર 11, શુભ રંગ પીળો. કુંભ રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે સુખદ પરિણામ લાવશે. આજે તમને વ્યવસાયમાં લાભની ઘણી તકો મળશે, જેને તમારે ઓળખીને અમલમાં મૂકવી પડશે.
જો તમે થોડા સમય પહેલા ક્યાંક પૈસા રોક્યા હતા, તો આજે તમને તે બમણા મળી શકે છે, જેના કારણે તમે ખુશ રહેશો. જો તમે તમારા બાળકના ભણતરમાં આવતી સમસ્યાઓને લઈને થોડા ચિંતિત છો, તો આજે તમે તમારા પરિવારના કોઈ પણ સભ્ય સાથે આ વિશે વાત કરી શકો છો. પરંતુ આમાં તમારે ધ્યાન રાખવું પડશે કે તમે તમારા વ્યવસાય સંબંધિત કોઈ પણ વિચારો શેર ન કરો કોઈ પણ સાથે, નહીંતર તેઓ તમે જે કહ્યું તેનો લાભ લઈ શકે છે અને વ્યવસાયમાં વધુ નફો મેળવી શકે છે. સાંજનો સમય. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે પિકનિક પર જવાની યોજના બનાવી શકો છો. શુભ નંબર 16, શુભ રંગ કાળો. મીન રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા કાર્યક્ષેત્રમાં માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિનો દિવસ રહેશે. જો નોકરિયાત લોકોનો તેમના સાથીદારો સાથે કોઈ બાબતમાં કોઈ વિવાદ છે, તો તમે તમારા વરિષ્ઠોની મદદથી તેને ઉકેલવામાં સફળ થશો. રોજગાર માટે પ્રયત્નશીલ લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે, કારણ કે આજે તેમને રોજગાર વધારવા માટે કેટલીક નવી તકો મળશે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકો આજે ખુશ રહેશે, કારણ કે તેમને તેમની ઈચ્છા મુજબ કામ મળશે, જેના કારણે આજે તેઓ કોઈને ખરાબ બોલી શકે છે, પરંતુ તમારે આવું ન કરવું જોઈએ, નહીં તો તેઓ તમારી પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. શુભ નંબર 19, શુભ રંગ નારંગી.